રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે, સબ સુખ લહે તુમારી શરણા. એ તુમ રક્ષક કાહુ કો ડરના, આપન તેજ સવારો આપે, તીનો લોક હાંકતે કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ, મહાવીર જબ નામ. આજે હું અહીંયા હનુમાન ચાલીસા થોડીક અધૂરી મૂકું છું, કારણ કે મને બીજું બીજું આમાં ઘણું બધું યાદ આવતું જાય છે. આપણે કોઈને હારે મનભેદ થાય કે બાજવાનું થાય એટલે કહીએ કે છત્રીની સાથે હોય તો આવી જજે બાજવા માટે. બાજવાની વાત આવે કેવી મજા આવે. આ નથી કરવાનું ભાઈ. હા, કલમનો જમાનો છે, કલમથી પાડી દેવાના. હવે તલવાર ને બંદૂકોનો જમાનો નથી. રખાય સામે વાળાને બીવડાવવા પછી. એટલે આપણે કહીએ કે છત્રીની સાથી હોય તો આવી જજે. પણ સાહેબ મને કહેવા દ્યો, અને આજ તો ગર્વથી કહેવા દ્યો, હા, હું નથી નકર ભાજપ વાળો, નથી કોંગ્રેસ વાળો, નથી આપ વાળો. હા, એ કહી દો, એકેયમાં નથી. આપણે રાજકારણમાં જ નથી અને આપણે હાલી એમાંય નથી, સ્વભાવ પ્રમાણે. હા, પણ સાહેબ આ ભારત દેશને, આ હિન્દુસ્તાનને 56ની છાતી વાળો ભાઈડો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મળ્યો છે સાહેબ. એને દુનિયાને દેખાડી દીધું કે ભારતની તાકાત શું હોય. અને એનીથી વધારે આજ ઈ જે હોનબાઈમાં માટે એ માણસ બોલ્યો છે ને, તો આપણને એમ થાય કે આ માણસને કરોડો સલામ કરીએ સાહેબ. ન્યા બેઠો બેઠો આપણી હોનબાઈને યાદ કરે. એકવાર એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ સાહેબ. ઓલી એક દાઢી બહુ બોલે છે. હું રાજકારણમાં નથી હો, પણ હું છું ને હું ઈસરદાનનું લોહી છું, એટલે ગમે એને કહેવાય. હા, એ એમ કે जब मोदी हिमालय में चला जाएगा और योगी मठ में चला जाएगा तो तुम्हें बचाने कौन आएगा? એને કે તારા બાપુજી છે. એ બંને તારા બાપુજી છે અને હજી ત્રીજાને તું ભૂલી ગયો, વાણિયાને. હા, હજી આગલો વડાપ્રધાને કઈ જેમ તેમ નથી, ભલે ઈ આમ નીચા રહ્યા, પણ સાહેબ ઈ એમ કે जब मोदी हिमालय में चला जाएगा और योगी मठ में चला जाएगा, तुम्हें बचाने कौन आएगा? એલા ભાઈ, તારા હૈદરાબાદને આ બે ભેગા થઈને, આ ત્રણેય ભેગા થઈને જોજે, તું હનુમાનગઢ નો કરી નાખે. હા, નામ ફેરવવાનું તો ચાલુ જ છે. હા, મઢડાને પૂજ્ય કીધું ને કે મઢડાને હવે હોનલ ધામ કરી દ્યો. એકવાર પૂજ્ય બાપુ માટે જે હોનલ ધામ કરવાનો એમનો જે એક લાગણી એમણે રજૂ કરી છે, આપણે એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. હા, હૈદરાબાદને ખરેખર હનુમાનગઢ કરી નાખવું જોઈએ કે નહીં? એમ હરખો આમ હોકારો હોવો જોઈએ ભાઈ, બે ભાઈ એમનો હોકારો સાંભળો ભાઈ. હૈદરાબાદને હનુમાનગઢ કરી નાખવું જોઈએ કે નહીં? પૂનમબેન, સંભળાણું? हर घर में बस एक ही नाम, हर घर, हर घर, हर घर, हर घर, हर घर, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। તમે ઈકો નો આપતા હો. હમણાં જો એ પાછું આમાં બધું ગોટે ચડી જાય. આમાં અમે કરી દઈએ સીધો ચડી જાય ને. हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा, मेरे भारत का बच्चा बच्चा। जय जय श्री राम, जय श्री राम, जय श्री राम। हर घर में बस एक ही नाम, हर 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 हर। તમે વિચાર તો કરો સાહેબ, હોનબાઈ માની આ મહોત્સવ અને રામ લલ્લા એ અયોધ્યામાં 22 તારીખે પધારશે. હા, આ બધા આ સંકેતો છે. ત્યારે હર ઘર મેં બસ એક હી નામ, હર ઘર મેં બસ, હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. હો મેરે ભારત કા બચ્ચા બચ્ચા ગાય ગાય શ્રી રામ બોલેગા. આજ ભાઈ જય ગોગા. ખમા ખમા. આ સ્ટેજ બ્રજરાવલ બિરદાવ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. એ હાલાજી તારા ભાઈ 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 દાદ આપશો ને? ખમા ખમા. પાણી રખ્યો આ મુછડો બાજી બળ મહેરાન. હાલાજી તારા હોકારો સાંભળો ભાઈ મુકાભાઈ. બ્રજરાવળ બિરદાવ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા ભોગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા ભોગડા વખાણું. અનબાત કાય કરાણ ગોગર નાથ ના થાનર મળી સિંદૂર દીક ભાલ સોહે તેજ માલા સાંકળે. નખ કટાલા કે લાલ વાલા વાલા વિકે વાલા લોકે કુંડે વાલા સંદા ગા બગા સર અટાલા મુસાલા ખંડ કાળા નાગ વાલા આ મેરે દુશ્મન વાલા હે. ઓપે બજાવી દાર સિર સાથ ને કાલા સામે નદી ને તાલા પાદ લોક લેપા તાર હર હર હમ દમ નટ લાલ નમે નાકે દો રાજ રાજ. દુનિયામાં કોઈ તો ન હોતે એડો દેવ ભોલે શિવ શ્યામ ગીત સુપંગ રૂકાય મહાદેવ તણો બધો ભાવતી આ મહામંત્ર શિવાય નમઃ ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ ઓમ નમઃ શિવાય નમઃ ઓમ નમઃ શિવાય ઓમ શિવાય નમઃ ઓમ નમઃ શિવાય ઓમ શિવાય નમઃ ઓમ નમઃ શિવાય ઓમ શિવાય નમઃ ઓમ નમઃ શિવાય.
જોરદાર તાળીઓના ગડગડાટથી બ્રિજરાજભાઈને વધાવીએ. એમની અદ્ભુત પ્રસ્તુતિ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ સહ આજ સોનલધામ મઢડાના આંગણે વીરરસની વાતો કરી, એમના નાદનો આપણને સૌને પરિચય થયો. તો હવે વિનંતી કરું લોક સાહિત્યના માધ્યમથી સમર્થ લોક સાહિત્યકાર દેવાજભાઈ ખવડને કે તેઓ આવે અને આજે માં સોનલના ભાવ વંદના માટે તેઓ પધારે. અહીંયા મંચની ડાબી સાઈડ મારી બાજુમાં જે બેઠા છે મિત્રોને વિનંતી છે કે આપ ઉપરની સાઈડ આપનું સ્થાન ગ્રહણ કરશો.